નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું RK Raol, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એલાઇડ ટ્રેડ ટૂલ્સના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મિત્રો, આજનો જે હેતુ છે એલાઇડ ટ્રેડ ટૂલ્સનો અભ્યાસ કરવો. આજના પ્રેક્ટિકલનો એમ એટલે કે હેતુ એલાઇડ ટ્રેડ ટૂલ્સનો અભ્યાસ કરવો. Allied trade tools, allied trade એટલે કે આપણે જે લોખંડનું કામ કરતા હોય છે એ બધું એલાઇડ ટ્રેડમાં આવે છે. એમાં કટિંગ આવે, થ્રેડિંગ આવે, એમાં ફિનિશિંગ, હેક્સોઇંગ, ફાઇલિંગ, એ બધી વસ્તુ એમાં આવતી છે. એને આપણે એલાઇડ ટ્રેડમાં લઈએ છીએ. અને ટૂલ્સ એટલે સાધનો. તો એલાઇડ ટ્રેડ ટૂલ્સનો અભ્યાસ કરવો એટલે એલાઇડ ટ્રેડમાં જે ઉપયોગી સાધનો છે એનો અભ્યાસ કરવાનો એ પ્રેક્ટિકલ છે. એની અંદર ટૂલ્સ એટલે આ પ્રેક્ટિકલ કરવા માટે આ બધા જ પ્રકારના ટૂલ્સની જરૂર પડે છે. પહેલું છે હેક્સો બ્લેડ વિથ ફ્રેમ, એ ફિક્સ પણ હોય છે અને એડજસ્ટેબલ પણ હોય છે. ફાઇલ ફ્લેટ, જે તમે જોબ બનાવ્યો હોય તો એની ઉપર તમારે એને ઘસવા માટે, રફ ફિનિશિંગ કરવા માટે, ચારેય ખૂણા રાઇટ એંગલ કરવા માટે એને ફિનિશ કરવું પડે છે, તો એ માટે ફાઇલ ફ્લેટનો ઉપયોગ થાય છે. ફાઇલ રાઉન્ડ, તો ઘણી જગ્યાએ એવું હોય છે કે જે ફ્લેટ બનાવ્યો હોય, એમએસ ફ્લેટ હોય, એને ડ્રિલિંગ કરેલું હોય તો એની અંદરની ચિપ્સ દૂર કરવા માટે ફાઇલ રાઉન્ડનો ઉપયોગ થાય છે. એ પછી જે વુડ રાસ્પ ફાઇલ, તો ક્યાંક ક્યાંક એવું પણ આવે છે કે તમારી પાસે લાકડાને છોલવાની જરૂર પડે છે, તો લાકડું છોલવા માટે જે ફાઇલનો ઉપયોગ થાય છે એ ફાઇલને વુડ રાસ્પ ફાઇલ કહીએ છીએ, તો એ પણ ક્યાંક ક્યાંક ઉપયોગમાં આવે છે. ફાઇલ હાફ રાઉન્ડ એટલે જેમ આપણે ફાઇલ ફ્લેટ લઈએ છીએ એવી જ રીતે ફાઇલ હાફ રાઉન્ડ છે. આમ એને અર્ધ ગોળાકાર તરીકે પણ આપણે ઓળખીએ, તો એ સ્મૂથ ફાઇલ હોય છે અને એ પણ ફાઇલ જે એમએસ ફ્લેટ છે એને સ્મૂથ કરવા માટે ફાઇલ હાફ રાઉન્ડનો ઉપયોગ થાય છે. ત્રિકોણ ફાઇલ, ત્રિકોણ ફાઇલ જેવા જ એનું કામ છે, એટલે કે કોઈક કોઈક એમએસ ફ્લેટ એવા છે કે એની અંદર ત્રિકોણાકાર ખાંચો હોય છે, તો એ ત્રિકોણાકાર ખાંચાને તમારે ઘસવું હોય, અંદરથી સ્મૂથ કરવું હોય તો એ માટે ત્રિકોણ ફાઇલનો ઉપયોગ થાય છે. એ પછી છે સ્ટીલ રૂલ, તો સ્ટીલ રૂલ એટલે આપણે જે પણ સાઇઝનો જોબ બનાવવો હોય તો એ જોબની સાઇઝ માપવા માટે સ્ટીલ રૂલનો ઉપયોગ થાય છે. સ્ટીલ રૂલ નાની 6 ઇંચની પણ હોય છે અને 12 ઇંચની પણ હોય છે અને એ એમએસ સ્ટીલ રૂલ છે, એટલે એ આપણે બંને સ્ટીલ રૂલનો ઉપયોગ કરી શકીએ છીએ. સ્ટીલ એટલે ફૂટ ટૂંકમાં. એ પછી છે સ્નીપ. સ્નીપ એટલે ગુજરાતીમાં આપણે એને કહીએ તો કાતર છે. તો ક્યાંક એવું પણ આવે છે કે તમારે ટ્રે બનાવવાની થતી હોય, ક્યાંક વાયરિંગ બોર્ડનું સ્વિચ બોર્ડ બનાવવાનું થતું હોય, ક્યાંક એની બોક્સ ટ્રે બનાવવાની થાય, તો એ ટાઈમે તમે એનો ટ્રે બનાવેલી હોવી જોઈએ. તો એ ટ્રે બનાવતી વખતે તમારો સ્નીપનો ઉપયોગ થતો હોય છે. એ પછી સેન્ટર પંચ. તો સેન્ટર પંચ એવી વસ્તુ છે કે એના નામ જેવા જ એના ગુણ છે. એટલે જે એમએસ ફ્લેટ હોય એની ઉપર તમારે ડ્રિલિંગ કરવું હોય તો સીધે સીધું તમે ડ્રીલ કરવા જાઓ તો ડ્રીલ થતું નથી. તો એ માટે પહેલાં તમારે આવું એક નાનું 200 mm જેટલી લંબાઈનું સેન્ટર પંચ હોય છે, આગળથી એનો પોઈન્ટ હોય છે અને પાછળથી એને હથોડી મારીએ તો એનો આગળનો પોઈન્ટ જે છે એ એમએસ ફ્લેટ ઉપર એક નાનો પોઈન્ટ બની જાય છે અને નાનો અમસ્તો ખાડો બની જાય છે અને પછી આપણે ડ્રિલિંગ કરીએ તો ડ્રીલ ખસતું નથી. એ માટે સેન્ટર પંચનો ઉપયોગ પંચિંગ કરવા માટે થાય છે. આ જે છે એ રાઈટ એંગલ, જેને આપણે ટ્રાયસ્ક્વેર પણ કહીએ છીએ. ડ્રીલ બીટ, તો જે આપણે એમએસ ફ્લેટ હોય, કોઈક જગ્યાએ તમારે હોલ કરવાની જરૂર પડે, 4 mm, 6 mm, 8 mm, 10 mm, તો એવો અલગ અલગ સાઇઝના ડ્રીલ બીટનો પણ ઉપયોગ થતો હોય છે. એ ડ્રીલ બીટનો ઉપયોગ જે એમએસ ફ્લેટ હોય એને ડ્રિલિંગ કરવા માટે એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે મટીરિયલ. તો આ જે એલાઇડ ટ્રેડ ટૂલ્સનો અભ્યાસ કરવાનો છે, એમાં મટીરિયલ તરીકે આપણે એક એમએસ ફ્લેટ લઈશું. રેડી બનાવેલો જોબ છે, 50 બાય 50 બાય 10 mmનો છે, એટલે 50 mm લંબાઈ, 50 mm પહોળાઈ અને 10 mm જાડાઈ છે. તો એવો એક એમએસ ફ્લેટ છે, માઇલ્ડ સ્ટીલમાંથી બનાવેલો છે, એટલે એને એમએસ ફ્લેટ કહેવામાં છે. અને જોડે કોટન વેસ્ટ. તો આપણે ક્યાંક ક્યાંક એ જે એની ઉપર ચિપ્સ દૂર કરવી હોય, પછી ફ્લેટને સાફ કરવો હોય તો એ માટે કોટન વેસ્ટનો ઉપયોગ કરે છે. ઇન્સ્ટ્રુમેન્ટ. ઇન્સ્ટ્રુમેન્ટ એટલે ઉપકરણ. તો આપણે એલાઇડ ટ્રેડ ટૂલ્સમાં માનો કે એમએસ ફ્લેટને આપણે ઘસવો છે, તો એ ઘસવા માટે કંઈ તમે સીધો હાથમાં રાખીને ઘસી શકતા નથી. એને તમારે બેન્ચ વાઇસ સાથે ફિટ કરવો પડે છે અને બેન્ચ વાઇસ અલગ અલગ સાઇઝના હોય છે, 150 mmના, 100 mmના એવા. એ સિવાય હેન્ડ વાઇસ પણ હોય છે. તો આવી આવી જગ્યાએ માને ખાસ તો આપણે બેન્ચ વાઇસમાં જ એનો ઉપયોગ કરીએ. બેન્ચ વાઇસમાં બે જો હોય છે, એમાં વાઇસને ફિટ કરી ઉપરની સાઈડ આપણે કોઈ પણ જાતની ફાઇલથી એને ઘસી શકીએ છીએ. તો બેન્ચ વાઇસ પણ જરૂરી છે જ્યારે આપણે આ ટૂલ્સનો ઉપયોગ કરતા હોય ત્યારે. તો આ ટૂલ્સ પણ આપણે જોયા, મટીરિયલ્સ પણ જોયું, ઇન્સ્ટ્રુમેન્ટ પણ જોયું. હવે એની રીત જોઈશું, પ્રોસિજર. તો સૌથી પહેલું માનો કે આપણે લખ્યું એલાઇડ ટ્રેડ ટૂલ્સનો અભ્યાસ કરો. તો અભ્યાસ કરવાની અંદર આપણી પાસે એ બધા ટૂલ્સ હોવા જોઈએ. તો સૌથી પહેલાં દરેક ટૂલ્સની આકૃતિ હોવી જરૂરી છે. એ આકૃતિ એને ક્રમવાઇઝ ગોઠવેલી હોવી જોઈએ. ત્રીજું, આકૃતિનું સાઇઝ પણ દર્શાવેલી હોવી જોઈએ. અને ચોથું, આપણે એલાઇડ ટ્રેડ માટે ઉપયોગી ટૂલ્સ હોવા જોઈએ. તો આ બધી વસ્તુ રીતે તમે જો ચાલશો તો તમે પ્રેક્ટિકલ સમજવામાં અને એનું કાર્ય કરવામાં પણ આપણને ખૂબ જ સરળતા રહે છે. કોઈ પણ એલાઇડ ટ્રેડનો પ્રેક્ટિકલ કરતા હોઈએ ત્યારે એની સેફ્ટી પણ હોવી જોઈએ. જેમ માનો કે આપણે ડ્રાઇવિંગ કરીએ છીએ તો આપણે હંમેશા લેફ્ટ સાઈડ ચલાવતા હોય તો એક સેફ્ટી થઈ. તો એવી રીતે આ એલાઇડ ટ્રેડ છે, એમએસ ફ્લેટ હોય તો એમએસ ફ્લેટ તમને આપ્યો હોય તો એ એમએસ ફ્લેટમાં કઈ કઈ સાવચેતીઓ ધ્યાનમાં રાખવી તો એ આપને હું બતાવું છું. એમાં એક છે કે એક્ઝેક્ટ માપ સાઇઝના ફ્લેટ બનવો જોઈએ. એટલે જે તમને સાઇઝ આપી હોય 50 બાય 50 બાય 10 mm, હવે એમાંથી 1 કે 2 એમએમનો હોય તો એ તમારે ઘસવો પડે અને એ સાઇઝનો એ બનાવવો પડે, તો આપણું એ પ્રેક્ટિકલ લેખે લાગે એક. પછી બીજું છે કે કટિંગ કરતી વખતે એકસો બ્લેડથી કટિંગ કરવું અને કટિંગ ત્રાંસું ન જાય તેનું ધ્યાન રાખવું, અન્યથા તમારો જોબની ફિગર બગડવાની શક્યતા રહેલી છે. પછી 3 નંબર છે કે જ્યારે પણ તમે ફ્લેટને ઘસતા હોય યા કાપતા હોય તો વાઇસમાં બરાબર ફિટ કરેલો હોવો જોઈએ, લૂઝ ચાલશે ને, એટલે એનું પણ તમારે ધ્યાન રાખવાનું. અને છેલ્લે કે કોઈ પણ સાધનનો ઉપયોગ કરો તો એ હાથમાં વાગે નહીં, પછી જો છટકે નહીં અને એ જોબ છે પડે નહીં, પગમાં વાગે નહીં. તો આ બધું ધ્યાન રાખવાથી આપણે આ જે પ્રેક્ટિકલ છે એને સરળતાથી કરી શકીશું કોઈ પણ જાતના નુકસાન વગર. મિત્રો, આપણે બોર્ડ પર થિયોરિટિકલ એલાઇડ ટ્રેડના ટૂલ્સનો અભ્યાસ કરવો એ વિશે આપણે સમજ્યા, એનું બેઝિક થિયરી પણ સમજ્યા. હવે એ દરેક ટૂલ્સને આપણે ફિઝિકલી એનું કામ, એનો ઉપયોગ વિશે આપણે સમજીશું. તો અહીં ટેબલ ઉપર મેં એ જે એલાઇડ ટ્રેડમાં કયા કયા ટૂલ્સ વપરાય એ બધા જ મૂક્યા છે. એમાં હું પહેલાં નામ બોલું છું પછી એનું કાર્ય બોલીશ. તો સૌથી પહેલું જે ફાઇલ ફ્લેટ 300 mmની છે, એ જોબને ઘસવા માટે, ફિનિશિંગ કરવા માટે, ઝડપથી તમારે લોખંડનો જે ઉપરનો ભાગ છે ઓછો કરવો હોય તો એ આ ફાઇલનો ઉપયોગ થાય છે. વુડ રાસ્પ ફાઇલ છે, 250 mmની છે અને જે લાકડું છોલવાના કામ માટે આવે છે. જનરલી વુડ રાસ્પ ફાઇલનો ઉપયોગ લાકડું છોલવા માટે થાય છે, તો એની જગ્યાએ જ્યારે ગોળાઈમાં કે એવી રીતે ઘસવું હોય ત્યારે વુડ રાસ્પ ફાઇલનો ઉપયોગ થાય છે. પછી ત્રીજું હાફ રાઉન્ડ ફાઇલ છે, એ પણ 250 mmની છે, એ જોબને સ્મૂથ કરવા માટે ઉપયોગ થાય છે. રાઉન્ડ ફાઇલ છે જેની લંબાઈ 300 mm છે, સેકન્ડ કટ છે અને એનો ઉપયોગ કોઈ પણ ફ્લેટની અંદર જ્યારે હોલ કરેલો હોય તો હોલની અંદરની ચિપ્સને તમારે સ્મૂથ કરવી હોય, ગોળાઈ કરીને તમારે દૂર કરી દેવી હોય તો એ ટાઈમે આ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ થાય છે.
આ સેન્ટર પંચ છે, 200 mmનું સેન્ટર પંચ છે. જ્યારે આપણી પાસે એમએસ ફ્લેટ હોય તો એ એમએસ ફ્લેટને આપણે કાણું કરવું હોય, ડ્રીલ કરવું હોય તો ડ્રીલ કરવા માટે સીધું ડ્રીલ મશીનની નીચે મૂકી દે તો ડ્રીલ થતું નથી, જોબ ખસી જાય છે. એ ન ખસે એ પહેલાં આપણે એ જોબ પર આ સેન્ટર પંચથી એક નાનો પોઈન્ટ કરવામાં આવે છે, જેને ઉપર હેમરથી ફટકા મારી એટલે એક પોઈન્ટ થઈ જાય અને પછી એની પર ડ્રિલિંગ કરીએ એટલે સરળતાથી ડ્રીલ જોબ ખસ્યા વગર ડ્રીલ થઈ જાય છે. ત્યારે આ સેન્ટર પંચનો ઉપયોગ થાય છે. અને આ સેન્ટર પંચના વચ્ચેના ભાગમાં નર્લિંગ કરેલું હોય છે. નર્લિંગ એટલે તમારા આમ ઉપર ડિઝાઇન જેવું ચોરસ ડિઝાઇન કરેલી છે, જેથી કરીને આ સેન્ટર પંચ ખસે નહીં, પકડાઈ રહે બરાબર. આ 200 mmની ત્રિકોણ ફાઇલ છે. ઘણી જગ્યાએ એમએસ ફ્લેટમાં કોઈક કોઈક જગ્યાએ એવા ખાંચા, ઇન્ટરનલ ત્રિકોણાકાર કે કાટખૂણે એવા ખાંચા આપેલા છે, તો એ ખાંચામાં અંદર આવી રાઉન્ડ ફાઇલ કે ફ્લેટ ફાઇલ જતી નથી, તો એવા ખાંચામાં આવી ત્રિકોણ ફાઇલનો ઉપયોગ કરી એની અંદરની ચિપ્સ દૂર કરી શકાય છે. અંદરની ચિપ્સ દૂર કરો એટલે એના ખાંચા સ્મૂથ થઈ જાય છે. આ જે છે એ રાઈટ એંગલ, જેને આપણે ટ્રાયસ્ક્વેર પણ કહીએ છીએ, એનો ઉપયોગ આપણી પાસે જે જોબ છે એ જોબના ચારેય ખૂણા કાટખૂણે છે કે નહીં એ જોવા માટે આ રાઈટ એંગલનો ઉપયોગ જરૂરી છે. એના પછી છે સ્ક્રૂડ્રાઈવર છે, 300 mm લંબાઈનું છે ઇન્સ્યુલેટર સ્ક્રૂડ્રાઈવર, અને એનો ઉપયોગ આપણે વુડ સ્ક્રૂને ખોલવા માટે, હેવી ડ્યુટીના સ્ક્રૂ લગાવેલા હોય કોઈ જગ્યાએ, માનો કે બોર્ડ ખોલવું છે તો એ બોર્ડ ખોલવા માટે આ સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ થતો હોય છે, જેની લંબાઈ 300 mm છે અને ઇન્સ્યુલેટેડ છે. આ ઇન્સ્યુલેશન લગાવ્યું છે કે જેથી કરીને કરંટ લાગે નહીં એ માટે એ ઇન્સ્યુલેશન લગાવેલું છે. હેક્સોફ્રેમ છે અને એમાં એક બ્લેડ, HSS blade fix કરેલી છે. એ બ્લેડના જે દાંતા છે આગળની સાઈડમાં આમ કપાય એવી રીતે ગોઠવેલા છે. તો આપણી પાસે જે એમએસ ફ્લેટ હોય, રાઉન્ડ બાર હોય, સ્ક્વેર બાર હોય, તો એ દરેકને કાપવા માટે આ એક્સો ફ્રેમનો ઉપયોગ થાય છે. એ પછી છે સ્નીપ, કે જનરલી પતરું કાપવા માટે આપણે સ્નીપ, ગુજરાતીમાં એને કહીએ કાતર, તો સ્નીપ પણ અહીંયા મૂકેલી છે. અને આ એમએસ ફ્લેટ છે કે જનરલ એ 50 બાય 50 બાય 10 mmનો ફ્લેટ છે અને એની અંદર ડાયામીટર 8 mmના હોલ પાડેલા છે. હવે આ હોલની અંદર માનો કે ચિપ્સ રહી ગઈ હોય અને આપણે એને દૂર કરવી હોય તો આવી રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરીને આપણે દૂર કરી શકીએ છીએ. આ એમએસ ફ્લેટને એકદમ સ્મૂથ બનાવવો હોય તો એને પહેલાં એને કાટખૂણે સરખો કરવો જોઈએ. તો કાટખૂણો કરવા માટે આપણે રાઇટ એંગલનો ઉપયોગ કરીએ છીએ અને એને સ્મૂથ કરવા માટે હાફ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરીએ છીએ. તો આવા એલાઇડ ટ્રેડની અંદર આ બધા ટૂલ્સનો અવારનવાર ઉપયોગ થતો હોય છે. એ સિવાયના બે ટૂલ્સ છે. આ જે છે એ આઉટસાઇડ કેલિપર છે. આઉટસાઇડ એટલે માનો કે આપણી પાસે કોઈ એક રાઉન્ડ બાર છે સમજો. હવે રાઉન્ડ બારની તમારે ગોળાઈ માપવી હોય તો તમે કઈ રીતે માપી શકો? તો એને બહારની સાઈડથી તમે આને ખોલી અને બે એના જો જોવા છે આગળ પાછળ થશે અને એ સાઈઝ માપી શકશે. આ જે છે એ ઇનસાઇડ કેલિપર છે. અંદરની સાઈડની ગોળાઈ તમારે માપવી હોય, દાખલા તરીકે કોન્ડ્યુટ પાઇપ છે તો કોન્ડ્યુટ પાઇપ અંદરથી ખોખલી હોય, એની અંદરની ગોળાઈ માપવી હોય તમારે તો આ ઇનસાઇડ કેલિપરનો ઉપયોગ થાય છે. તો આ રીતે આપણા ટ્રેડમાં એલાઇડ ટ્રેડ તરીકે આ બધા ટૂલ્સનો ઉપયોગ કરી આપણે પ્રેક્ટિકલ કરી શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.